હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય બાપા સીતારામ, જય ખોડિયારમાં. આપણા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આપણે આવી ગયા છીએ વાડીએ દવા છાંટવા. જુઓ, આ અમારો કપાસ છે. આમાં આજે આપણે દવા છાંટવાની છે. વિડીયોમાં બનાવી રહીજો. ખડ જામી ગયું છે, જુઓ. આ આપણી વાડી છે. તો આપણે ગોવિંદભાઈ પપ લઈને આવી ગયા છે ને વિશાલભાઈ દવા લઈને ઊભા છે. હાલો, છાંટી દેવી ને આજ?
છાંટી દેવાની હોય.
એમ હોય. શું કે છે મેરામણ?
કાંઈ કહેતો નહીં. હાલ લઈ લે.
તો મિત્રો, આપણે પપ ભરી રહ્યા છીએ. વિડીયોમાં બન્યા રહીજો. એ કઈ દવા છે ભાઈ?
મોનો.
બતાવો તો. કેટલી નાખવાની ભાઈ મોનો?
પચાસ એમએલ.
પચાસ એમએલ એમ? કપાને કઈ વાંધો ન આવે ને?
નહીં, કાંઈ ન થાય.
એ શું છે ભાઈ?
એસીફેટ પાવડર.
હું વાત છે, મોજ કરી દી.
આમાં પણ હાથે થોડા થાય.
એવું?
હા, આને કંઈક તોડવાનું કંઈક કરો.
એ કઈ છે?
આ છે વિક્સ ઉપર.
જો મિત્રો, આનાથી એક ઢાંકણું ના ખુલતું. ફાઇનલી આપણે વિશાલભાઈ ઢાંકણું ખોલી નાખ્યું છે.
હેલો ગોવિંદભાઈ.
વિશાલ વિશાલભાઈ ટપકે.
તો આપણે પ્રોફોનો આજે સાટી દેવાનો છે. વિડીયોમાં બન્યા રહીજો. શું કેવું છે ગોવિંદભાઈ?
કોફેનો નથી, વિક્સ ઉપર છે.
વિક્સ ઉપર છે એવું છે?
કોફેનો આપણે છાંટતા જ નથી.
એવું?
હા,
હા ભાઈ, વિક્સ ઉપર છે, જુઓ.
તો તમને બતાવી દઈ.
ભરાતે નહીં ન કરે એક ડોલમાં.
તો મિત્રો આપણે પાણી નાખીએ છીએ, દવા નાખીને જોઈ લ્યો. એ પાણી ઘટશે એટલે ભરવા જવું પડશે. આપણે ક્યાં પાણી ભરવા જઈએ એ બતાવશું તમને, વિડીયોમાં બન્યા રહીજો. હું કે
પાણી ભરતા હો ને હલાવો ગાય ઘા.
હા, તો આપણે સામે જવાનું છે પાણી ભરવા. આપણે યારે વિશાલભાઈ રહે છે, જુઓ.
એટલે આમાં તો ખૂટતા નહીં.
એવું જો આમાં બધે પાણી પીડ્યું,
તો જો જો આમાં હું તો ખૂટતો જાઉં. જો ખૂટી ગયો, જો ખૂટી ગયો, એટલે આમાં ખૂટી ગયો. કાઢવા આવજે, લે દે,
લાખુતી ગયો.
પેલા લે દે, કાઢવા આવજે.
તો મિત્રો આપણે પાણી ભરવા આવી ગયા ને પાણી જો ભરાઈ ગયું છે.
ડોલ ભરી લીધી આપણે.
જો ડોલ ભરી લીધી છે.
પાણી મેન દવા છાંટવા.
લાય ભાઈ લાય લાય લાય, ગાય ઘા છાંટી દઉં.
તો અમે પાણી ભરીને આવ્યા છીએ અને હવે પાણી નાખે છે. તો આપણે પંપ ભરાઈ ગયો છે, જુઓ. હવે ઢાંકણું દઈ દેવાનું છે.
લા દેવાતું નથી.
તો મિત્રો આપણી વાડીએ ખડ એટલું છે પણ કપા તો કઈ ઘટે નહીં, જુઓ. તો મિત્રો આપણે પંપ ચડાવે છે વિશાલભાઈ. તો મેરામણ હવે દવા છાંટવા ઉપડ્યા છે. ઓ મેરામણ ઊભો રે ઊભો રે.
તો મિત્રો દવા હટાઈ છે, જોવો તમે જોઈ રહ્યા છો. આપણે વિશાલભાઈ અરે હાલ્યા આવે છે, વાહ વાહ.
ખર બહુ જામી ગયું ભાઈ.
ખડ જામી ગયું છે એમ કે છે. જોવો ભાઈ, એટલું બધું કાંઈ ખડ છે નહીં, તમે જોવો છો વિડીયોમાં. આ તો ખાલી દેખાય વિડીયોમાં તમને, લાટ બધું ખડ કાંઈ છે નહીં. કોની કોની વાડીએ ખાખરાના પાન છે કોમેન્ટ કરી દેજો.
આખરો નથી, ગુંદો છે ગુંદો.
તમે ભાઈ કોમેન્ટ કરી દેજો, ગુંદો છે કે ખાખરો.
કોમેન્ટ કરી દેજો. મારી તરફ હોય તો લાલ દિલ મોકલ દો, વિક્રમભાઈ હોય તો કાળું દિલ મોકલ દો.
તો આપણા વિડીયોને અહીંયા એન્ડ કરીએ. લાઈક કરજો, શેર કરજો ને
સબસ્ક્રાઇબ કરજો.
Bye bye.